અમદાવાદનું સાબરમતી રિવરફ્રન્ટ. કોઈ જોગિંગ માટે આવે, કોઈ ફરવા માટે, તો કોઈ બોટિંગની મજા માણવા માટે. પણ અહીં તો આજકાલ રોજ સવાર સાંજ ડ્રમ બીટ સાથે કંઈક આવો નજારો હોય છે. આ તૈયારીઓ થઈ રહી છે ગુવાહાટીમાં યોજાનાર નેશનલ ડ્રેગન બોટ ચેમ્પિયનશિપની. દર વખતની જેમ આ ટીમ ભલે ખિસ્સામાંથી પૈસા ખર્ચવા પડે, પરંતુ નેશનલ ચેમ્પિયનશિપમાં ગુજરાતને રિપ્રેઝેન્ટ કરે છે. કેમ કે ઘણી રમતોની જેમ ગુજરાતમાં વોટર સ્પોર્ટ્સની આ ઇવેન્ટ એટલી પોપ્યુલર નથી, એટલે જ સ્પોન્સરશિપનો પણ દુકાળ છે.
ગવર્મેન્ટ સાઈડથી આ વખતે જો અમે એપ્રોચ કર્યો છે તો નેક્સ્ટ સેશનમાં અમને ફૂલ સપોર્ટ મળશે એવી આશા છે. આ વખત અમે ફાઇનાન્શિયલી ખુદ અત્યારે પ્લેયર્સ અને બાકી જે સપોર્ટ છે એ હું ડ્રેગન બોટ એસોસિએશન સાઈડથી હું સપોર્ટ કરું છું. જેમ કે કોઈ ટી શર્ટ્સ પ્રોવાઈડ કરવાના હોય કે કંઈ બી હોય, એ ખુદ હું મેન્ટેન કરી રાખું છું. બટ અત્યારે પ્લેયર ફૂલ સપોર્ટમાં છે. આ વખત ખાલી ફોર ડેઝના પાર્ટિસિપેશન અને પ્રેક્ટિસ સેશનમાં બેસ્ટ પરફોર્મન્સ આપ્યું છે, તો I hope કે ટીમ ત્યાં સારું પરફોર્મન્સ કરી આવશે અને મેડલ્સ બી લઈને આવશે એવી મને આશા છે.
આ બોટ્સ ફાયર બ્રિગેડની છે અને આ વખતે બોયઝ અને ગર્લ્સની ટીમ સિવાય ફાયર બ્રિગેડની ટીમ પણ આ ચેમ્પિયનશિપમાં ભાગ લઈ રહી છે. એટલે કે આ વખતે છત્રીસ ખેલાડીઓ ગુવાહાટી જશે. કોર્પોરેશન અને ફાયર બ્રિગેડ તરફથી મદદ મળી રહી છે, પરંતુ આસામ ગુવાહાટી જવા માટે આ તમામ ખેલાડીઓએ પૈસા તો ખિસ્સામાંથી જ ખર્ચવા પડશે. રોજ સવાર સાંજ મળીને ચાર કલાક પ્રેક્ટિસ થાય છે. આ પહેલાની ચેમ્પિયનશિપમાં તો બોટ ન હોવાના કારણે પ્રેક્ટિસ વગર પણ ગુજરાત તરફથી ટીમ નેશનલ ચેમ્પિયનશિપમાં રમી હતી. ડ્રેગન બોટ ચેમ્પિયનશિપ કેરેલા જેવા દક્ષિણ ભારતના રાજ્યમાં ખૂબ જ લોકપ્રિય છે અને વર્લ્ડ વોટર સ્પોર્ટ્સમાં આ ઇવેન્ટ અનોખું સ્થાન પણ ધરાવે છે.
કોર્પોરેશનનો બી ફૂલ સપોર્ટ છે, ફાયર એન્ડ સેફ્ટી ડિપાર્ટમેન્ટના બધા અધિકારીઓનો ફૂલ સપોર્ટ છે. એના સપોર્ટથી જ અમે અત્યારે હાલ અમારી પ્રોપર બોટ નથી, સ્પેશિયલાઇઝેશન નથી બોટમાં, તો બી રિસ્ક્યુ બોટ પ્રોવાઈડ કરવામાં આવી છે. બધા જ ઇક્વિપમેન્ટ્સ પ્રોવાઈડ કરવામાં આવ્યા છીએ. ગુજરાતને આ વોટર સ્પોર્ટ્સ અવેરનેસ આવે એની માટે અમે ફૂલ ટુ ટ્રાય કરી રહ્યા છીએ.
સ્પોન્સરશિપ ન હોવાના કારણે ડ્રેગન બોટ ચેમ્પિયનશિપમાં ઈચ્છા હોવા છતાં પણ અમુક લોકો જોડાઈ શકતા નથી. આ વખતે પણ પ્રયાસ થઈ રહ્યા છે કે ગર્લ્સ ટીમમાં પણ વધારે ખેલાડીઓ ટીમ સાથે જોડાય. પ્રયાસ થઈ રહ્યો છે કે સરકાર તરફથી એ પ્રકારની મદદ મળે, જેનાથી આ ખેલાડીઓને ભવિષ્યમાં નેશનલ ચેમ્પિયનશિપ માટે વધુ જુસ્સો મળે. સ્પોન્સરશિપની પણ તકલીફ હોય છે, જે અધર સ્પોર્ટ્સમાં ગુજરાતમાં રહી છે. બોટની તો વાત દૂર રહી, જે કોસ્ચ્યુમની વાત છે, ટીમની ત્યાં પહોંચવાની વાત છે, આવવા જવાનો ખર્ચો કઈ રીતે ઉઠાવો છો? કોઈ સપોર્ટ મળે છે કે જે પ્લેયર્સ જુસ્સાથી ભરપૂર છે તે જ પોતાની પોકેટ મની ખર્ચ કરે છે?
એકચ્યુઅલી અત્યાર સુધી લાસ્ટ ટુ યર્સ અને આ વર્ષે પણ અમે એવું અ, કર્યું છે કે સેલ્ફ સ્પોન્સર છે કે જેની અંદર અમે રેલવે ટિકિટથી માંડી એસોસિએશન ફી, ફેડરેશન ફી, કે જેની અંદર અમારે ત્યાં પાર્ટિસિપેશન ને લોજિંગ, બોર્ડિંગ આ બધું મેન્ટેન કરી અને એક અમાઉન્ટ નક્કી કરતા હોય છે જે મિનિમમ કોસ્ટ આવતી હોય છે. કારણ કે અત્યારે અમારી પાસે પ્લેયર નહીં હોવાનું એકમાત્ર રીઝન એ પણ હોઈ શકે કે પાર્ટિસિપન્ટ્સ એવા પરિવારમાંથી આવતો હોય જેને ઇકોનોમિકલ સપોર્ટ નથી હોતો.
તો તેના માટે આગળનો રસ્તો શું? અવેરનેસ લાવવાનો, વધુમાં વધુ ગવર્મેન્ટ ને એપ્રોચ કરવાનો કે સપોર્ટ કરો જેથી આ વોટર સ્પોર્ટનું ડેવલપમેન્ટ બને? કેમ કે જે પ્રકારનું જિયોગ્રાફિકલી રિવરફ્રન્ટ છે, કદાચ ઇન્ટરનેશનલ લેવલની ડ્રેગન બોટ ચેમ્પિયનશિપ માટે પણ એપ્રોપ્રાઇટ છે આ જગ્યા.
એકચ્યુઅલી એમ જોવા જાઓ તો રિવરફ્રન્ટ એ એક એવી જગ્યા છે કે નેશનલ તો ઠીક, પણ ઇન્ટરનેશનલ કોમ્પિટિશન પણ અહીંયા યોજાઈ શકાય કે જેનાથી ગુજરાતનું ટુરિઝમ પણ ઉપર આવી શકે. પ્લસ એ વસ્તુ હું ખાસ કહેવા માગીશ કે આ પ્રકારની રિવર બીજે ક્યાંય નથી. આ જે ડેવલપમેન્ટ કર્યું છે રિવરફ્રન્ટનું, એક સાથે આપણે જો ઇન્ટરનેશનલ કોમ્પિટિશન કરીએ તો વિશ્વના ઘણા બધા દેશો આપણા મહેમાન બની શકે એમ છે.
અને ટુરિઝમ ટુરિઝમની દ્રષ્ટિએ તો છે જ, પણ એક વસ્તુ પણ છે કે ટુરિઝમ સાથે સાથે જે સ્પોર્ટ્સના ડેવલપમેન્ટની વાત થઈ રહી છે, અવેરનેસની વાત થઈ રહી છે, માનીએ કે ઓનમ હોય, બોટ ચેમ્પિયનશિપ હોય, ડ્રેગન બોટ ચેમ્પિયનશિપ હોય, આ તમામ વસ્તુઓ કેરેલા જેવા સ્ટેટ માટે બનેલી છે, છતાં પણ આ પ્રકારની ગેમ વોટર સ્પોર્ટ્સમાં ગુજરાતમાં શરૂ કરવી ત્રણ ચાર પાંચ વર્ષ થઈ ગયા છે. લોકો ધીરે ધીરે સમજી રહ્યા છે, પરંતુ હવે જે બેઝિક જરૂરિયાત હોય છે, પહેલી વાત તો એ કે પોકેટ મની, જો સ્પોન્સરશિપ મળે, થોડો આર્થિક સપોર્ટ મળે, તો કદાચ વોટર સ્પોર્ટમાં ડ્રેગન બોટ સાબરમતીના કારણે ભવિષ્યમાં એક અલગ લેવલ પર જઈ શકે. કેમેરા પર્સન મિત ભટ્ટ સાથે પ્રવીણ આહિર, GSTV, અમદાવાદ.